ચાલો ડાયરાને સવાર સવારના જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? ઓકે ડાયરો, તમે બધા મજામાં જઈશો તો અને ડાયરો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. વહેલી સવારે સવા પાંચ વાગ્યે લાઇટ આવી ગઈ અને મોટર પણ ને કરી દીધી ચાલુ ફાઇનલી. હવે આપણે ને રાહ નહીં જોઈ, કેમ કે ને લંઘાવા મૂંડી ગઈ છે માંડવી, કે હવે અંદર દોડવા થઈ ગયા હોય મોટા મોટા અને બીબડાઈ થઈ ગયા હોય, એટલે ને પાણીની હવે ખાસ જરૂર પડે. હવે વરસાદની વાટ નહીં જોઈ અને હવે તોય તે હવે બહુ ખાસ કંઈ પાણી નડે નહીં. અને આપણી જમીન કાંઈ એટલી બધી કાળી માટી છે નહીં કે પાણી ભરાય અને વધી જાય. આછી જમીન છે એટલે પાણી બહુ લાગે નહીં આપણી માંડવીમાં. એટલે એને પાણી છે ને ચાલુ કરી દીધું આપણે. એમ કે પી ગયું, એમ કે કાલે ચાલુ જ કરી દીધી હતી. એમ કે એમ કે હાવ આછી જમીન છે કાંકરી, એટલે પાણી હાલે જ નહીં, બહુ વાર લાગે. ચાલો એમ કે હવે ભરાઈ ગયું છે, વાળી લઉં નાખું. અને બાકી જો સાદા મામા આવી રહ્યા, તારોડિયા દેખાય નકરા મિત્રો, દેખાય તારોડિયા. તો હાલો ડાયરો હે ને સવા પાંચ સાડા પાંચ થવા આવી ગયા છે. તો હવે હે ને અમે વાળીએ પાણી, અમે નહીં, હું એકલો વાળું પાણી રાતે. અને તમે બધા હે ને વીડિયો બનાવી રહીજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને હાઈપ કરી દીજો ખાસ બધા. મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે, કદાચ આપણે માઇન્ડ ભલે દેખાતી હોય તમને. બહુ લાઈટ થાય ઘીનું ને માર્ગની માર્ગ મોલ કાર ને એવું હાલ્યું જતું હોય ને, ટ્રક ને એવું, બસ લાઈટ થાય. તો હાલો મિત્રો, છે ને છ વાગી ગયા, હવા છ જેવું થઈ ગયું. જોયું નહીં છે ટાઈમ કેટલો વાગ્યો. બાકી જો મસ્ત મજાનું હોય ને અંજવાળું થવા માંડી ગયું. પક્ષીઓ કલ કલરવ કરે બધી બાજુ છે, બુલબુલ ને ચકલા દરજીડા તેતર ને મળે છે ને મિત્રો અવાજ તમને. ને આપણે ઉલકા છે ને પી ગયું છે અને આંક્યા ચાલુ કરી દીધું છે પાણી આપણી મગફળીનું. મિત્રો સુરજ દાદા ઉગી ગયા છે જો મસ્ત મજાના. આંક્યા છે પોપટ બેઠા તાર માથે ભલે.
મસ્ત મજાનો સુરજ દાદા ઉગી ગયા. આન ક્યાં ખિસકોલા બોલે, પારેવા ઉડે એ પોપટ ને ખિસકોલા આન ક્યાં બોલે. ને મસ્ત મજાનું ફૂલ અંજવાળું થઈ ગયું છે. ને આપણે વાળીએ મિત્રો પાણી, ઉલકાશ પીતો એટલું પી ગયું છે. હવે ક્યાં વાળવાનું છે નાખું. ને બાકી આપણી માંડવીમાં હુયા તમને બતાવું મિત્રો. જી દેખાય કેવા લાગે, નકરા જ હુયા છે. માંડવી તો ગમે એવી થાય. હુયા મસ્ત મજાના જોરદાર, કંઈ ઘટે નહીં એવા હુયા છે. હવે અંદર દોડવા કેવા હોય તો પછી ઉપાડીએ પછી ખ્યાલ આવે. આપણે હે ને થોડાક દી પછી હે ને ઉપાડશું માંડવી. આપણે ફાલ ચેક કરીશું કેવો ફાલ છે કેવો નહીં. એટલે ઓળો બનાવવા થોડાક દી પછી હે ને ઉપાડશું માંડવી, ખ્યાલ આવી જાય કેવી દોડવા છે અંદર. હાલો આપણે હે ને પાણી પોગી ગયું છે, વાળ જઈએ ફટાફટ નાખવું. ચાલો ડાયરો છે ને આપણે પોણા નવ થઈ ગયા છે ને હવે હે ને ડાયરો કલ્પે આવ્યો પાણી વાળવા ને આપણે જવા દેવી હે ને ડાયરો વા શિરામણ કરો. વાળું તો રાતે હોય, શિરામણ બાકી છે આપણે તો હે ને શિરામણ કરીએ. એ તો ઓલું નાકું પાડેલું પેલી હોય ને એમાં બહુ એટલું બધું ખાસ ન હોય, તોય ઘણા દોડવા એમાં છે. પેલું નાકું પાડેલું હોય ને મિત્રો, ત્યાં નમાલો છોડવો થઈ ગયો હોય, એમાં કોક કોક દોડવા છે. લાઈટ વહી ગઈ છે. ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. બાકી આજ તો વાદળા જો અત્યારમાં ચાલુ થઈ ગયું છે, આવી જાય તો કામ થઈ જાય મિત્રો વરસાદ. ચાલો હવે ને ડાયરો હું જવા દઉં શિરામણ કરવા. બાપુ આવી ગયા કામ વાળા ગયા બાજુ. લગભગ કેટલા સાડા દસ જેવું ટાઈમ થઈ ગયો છે. હાલો ડાયરો હવે હે ને આપણે આવી ઘરે, એટલે હાથી આંકવાનું તો આંકી નાની મોટરનું ભેગું પાણી આવવાનું, માંડવી ગાય ઘા પી જાય. કેવું જોરદાર પાણી આવે. બાકી અહીં ગયા આપણે ટીપડા આંકડાનો. હવે ચાર ચાર પાંચ દી પછી પિયત આપીને જો જરૂર પડે ને કે ના પડે કે ના પડે જરૂર, હા ને ચાર દી પછી ને પાછું પિયત ચાલુ કરવું જોઈએ, કેમ કે ને પોટાશ આપણે પાવાનું છે આંકડું દ્રાવણ, એટલે ને પાવું તો જોઈએ જ તે. અત્યારે પાવું છું પણ હે ને તૈયાર નથી થયું બરોબર ગયું. ચાર પાંચ દી જાય ને તો મસ્ત તૈયાર થઈ જાય આપણું દ્રાવણ.
વાદળ ને મિત્રો રમાયતું રમે મારા મિત્રો. બપોરે ત્રણ વાગ્યા ને મસ્ત વાદળ આવ્યા હતા કાળા કાળા, ને અત્યારમાં જો પાંચ વાગ્યા છે ને પાંચમાં થોડી વાર છે, બધું ખુલ્લું થઈ ગયું એકદમ. કદાચ હમણાં મોડાકથી પાછા બીજા વાદળ થાય તો ભલે, બાકી આજે તે બહુ ખાસ કાંઈ જાય નહીં. ગઈકાલે મસ્ત વાતાવરણ હતું આવે એવું, પણ આવ્યા નહીં. બા હે ને ડાયરો ચા બનાવે પાંચ વાગ્યા ને કે બા
પાંચ વાગી ગયા છે
પાંચ વાગી ગયા, પાંચ વાગવા આવી ગયા, પોણા પાંચ થઈ ગયા હે મિત્રો. હાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બનાવી રહીજો, ચા પી લેવી મસ્ત મજાની. તો ડાયરો છે ને આજે દેકારો છે ને ચાલુ થઈ ગયો છે મિત્રો. જો તમને કદાચ સંભળાતો હોય, હવે છે ને માઇકનો યુઝ કરવો જોઈએ, કેમ કે હવે આખો શિયાળો છે ને જેન ચાલુ થાય એટલે એને દેકારો થાય, એટલે એને માઇકનો યુઝ કરવો જોઈએ હવે. બાકી જે ગુવાર વીણી તાજા તાજા
ગુવાર નહીં, લસણ ફોલ નાખ, બીટ નાખ્યો.
સવાર બનાવવાનું,
હા, હવે લસણ ફોલ, લસણ ફોલ નાખ.
ગુવારનું શાક સવાર બનાવવાનું છે. લસણ ફોલે લસણ ખાલી, હા હજુ રિપેરિંગ કરે છે.
ખાલી હાલતો હોય એટલે વધારે દેખ રિપેરિંગ કરે ને, નકર આટલો બધો ના દેખાડો.
ઢેંગો તો શું કરે, શું ખાસ રાસ લે રાસ નોરતા આવે કાં?
રાસ લેસ. હા,
હવે જાજી વાર નહીં, લગભગ પાંચ પાંચ કા છ દિવસની કદાચ વાર હશે. હે ઢેંગો, એ ઢેંગો રાસ લેવા જવાનું ને?
રાસ લેવા આવશે ને હેને?
હે ઢેંગો?
હા, મમ ખાઈ છે તું?
ચાલો ડાયરો હવે હે ને આપણે ખપાળી લઈ લેવી, ખપાળી જવાનું છે મિત્રો. આપણે હાલ હાથે ધોઈ એટલે ધોરિયા શું આપણે પાળિયું બાંધવાની છે. જ્યાં રે ખપાળી, અરે ખપાળી છે ને, એટલે હાથે બાંધવાના નહીં પાળિયું, કેમ કે ને ડાયરો એટલા હાટું કઈ ટ્રેક્ટર આવે નહીં, એટલે હે ને આપણે હાથે પાળિયું બાંધવાની થાય છે. આ રહી ને આ ડુંગળી મિત્રો, આ શિફ્ટ કરવાની છે. શિફ્ટ એટલે આથી લઈ અને ઓલી બાજુ કેરા કરીને ઇંચા વાવવાની છે ઓલી બાજુ આપણે અહીંથી આંક્યું ને એમાં આમાં હે ને પાછું આપણે ઓલું ખડ વાવી દેવાનું છે, ઘાસ. ઓલી આકણે કેરો રહ્યો ને, ઓલી આકણે કેરો હોય ને વાઢી ને આંક્યા વાવી દેવાની, ડુંગળી રહીને એ શિફ્ટ કરી લીધું આંક્યા, અને આ એક અલગ જ રહી જાય. પછી આમાં હે ને કા ઝીંઝવો કા હે ને રજકો વાવી દઈશું. આમાં હે ને હાથે પાળિયું કરવાની છે. કેટલી થાય? એક બે ત્રણ, ત્રણ ને ચાર પાળીઓ અહીં ક્યાં કરવાની છે અને ત્રણ પાળીઓ ઓલી ક્યાં. ડાયરો બાકી આપણા પોપૈયા જુઓ મસ્ત મજાના હે ડાયરો, પાકે એટલે આવી જઈયો ખાવા.
હે ને મોટા હે જબ્બર જબ્બર પપૈયા, જબ્બર જબ્બર પપૈયા, જબ્બર જબ્બર. ઉપર ઝીણકા ઝીણકા. આમાં મિત્રો કેવું ને મેં હેઠે થયા પપૈયા, ઉપર હવે નથી થતા, નર છે. હમ હેઠે જ થઈ ગયા થોડાક, બાકી છે ને ઉપર હવે નથી થતા ને બાકી થયા એ જો મોટા હે થઈ ગયા ને ડાયરો મોટા હે લાંબા લાંબા પોપૈયા. હાલો ડાયરો હે ને જેટલી થાય એટલી પાળી હે ને કરી નાખું ફટાફટ. આજ તો લગભગ જાય નહીં થાય, એક જ પાળી થાય કેમ કે ટાઈમ થઈ ગયો હવે. પછી એને ગાયને ભેંસ દોવાનું છે એને એક જ પાળી થાય તો હોય ગયું. જો પાળી કરી નાખીએ મસ્ત મજાની. ખાલી મિત્રો હાથે કરીને તો એ મસ્ત સીધી પાળી છે, છેડ છેડ જ થોડીક વાંકી છે.
એવું તો થાય, સાધન જેવું તો આપણે હાથે ન થાય.
હાથે પાળી કરી તો જો મિત્રો એકદમ મસ્ત મજાની થઈ ગઈ
ઓલા કણ વચમાં થોડીક વાગી શેઠે.
છે. ઈલા ગણે વાંકી છે છે ડાયરો છે ને અમારે ભાણો આવ્યો છે, આપણે મેળામાં ગયા તા હારે બધા, જો આજ પાછો આવ્યો છે.
હા, પણ કેસ કે વાડીએ તેમ આવતા નથી, એટલે મેં કે લાય આજ આંટો મારવી.
ઘણો સમય થઈ ગયો મિત્રો.
ઘણો સમય થઈ ગયો. હા, બગડી ગયા લાગે વરસાદના કારણે.
ના ના સારી જ છે, લઈ લે.
કે કેમ આવું, કેમ આવું પણ
એ જીવાત આવી હોય ને, હમ જીવાતના કારણે અહીંયા
ઠીક જીવતના કારણે. હાલો વી આવો, હાલો ખાવા જો લાભ લેવી ને.
દેશી ઓર્ગેનિક કાંકરી મિત્રો, ઝેર વગરની દેશી.
દેશી દેશી દવા છાંટે જો આ બધું કરે.
હા, આપણા સનફ્લાવર
સન હા, સનફ્લાવર જો મસ્ત હે. હું
મસ્ત છે સનફ્લાવર.
ઘણા ટાઈમ પછી આજ આંટો માર્યો, લગભગ બે વારા પાકો થઈ ગયો. એમાં આઈને કે વાયા આયા જ નથી. આ તો બધું નવું નવું જ લાગે.
પછી તમારે ડાયરો કાંકરી ખાવી હોય તો આવી જજો. ખરાબ થઈ ગઈ મારે એમ કાંકરી. એટલે લેતો આવજે થોડીક.
ના ના, બહુ
હા, બે રે રે એમથી બગડી જાય પછી.
આમાં ડેટકા બહુ રહેતા કા મોટા પિત્તળી શું કહેવાય?
હા, ઓલા મોટા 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 પતાળિયા દેખે.
હા હા, પતાળિયા કહેવાય. બહુ રહેતા, નાના હતા ને તો અહીંયા આવતા હતા.
એમાં હું ઓલી એક ઘો છે મોટી જબરી, અહીં રખડે આજુબાજુમાં, એ ખાઈ જાય, નથી રેવા દેતી.
કેમાં આમાં તો દેખાઈ જતી છે ને.
નકર તો બહુ ડેટકા એમાં મોટા હે ને નકરા જ હતા, પણ ઓલી ઘો એક આવી ને ખાઈ જાય બધા. તો ને બેન ને ભાણો બે આવ્યા છે. જહાનારી બેન.
અને આ એમ કે
મિત્રો, અને ટાઈમ થઈ ગયો આપણે મસ્ત મજાની વાળું કરવાનો ને કેટલા વાગ્યા? આઠ વાગ્યા ને પંચાવન મિનિટ થઈ છે. આજ તો ડાયરેક્ટ વાળુમાં આપણે કોબીનું શાક, ગાયનું દૂધ, મરચા, ઘી વાળા ઘઉંના રોટલા, એવું બધું છે.
હાલો ડાયરો એને વાળું.
બે ગયા છે ઓલી કુકરમાં ખીચડી. હાલો હાલો બા, તમારે નથી કરાવી વાળો? મસ્ત મજાની વાળું કરી લીધી અને આવી ગયા છે ફળિયામાં બથારીમાં. આજ તો ડાયરેક્ટ મસ્ત મજાનો ઠંડો પવન આવે નહીં ભાઈ?
હા, તો ઠંડો ઠંડો બહુ સારો નહીં આવતો, થોડો થોડો આવે છે. કાલ સારો આવતો ફૂલ, આજ ઓછો આવે છે ઠંડો, પણ ઓછો આવે છે.
અત્યારે એવો આવે પણ મસ્ત ઠંડો પવન છે.
કાલ સારો આવતો.
ગોદડું ઓઢે એવો આવી જાય હો મિત્રો ઠંડો પવન.
હા, મોડી રાતે ભેગું થઈ જવું પડે છે.
હાલો ડાયરો ગોદડું ઓઢી જઈએ ને પછી ને કાલની જેમ સવારે વહેલા પાંચ વાગ્યે પાછું જાગવાનું છે પાણી વાળવા. હાલો ડાયરો, હવે ને આ ડાયર આ સાથે જ આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. આ કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે તો પસંદ આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મેં કીધા તો લાઈટ તો ક્યારની આવી હતી ને આ અત્યારે ક્યાં પવડો ને ઓલા લઈને આવ્યો, ભાંગી ગયો.
હે પાવડો ભાંગી ગયો સવારમાં મિત્રો, પાવડો ભાંગી ગયો તો ઓલા હાથ હવા ને પાવડાનો ભાંગી ગયો તો એ હે ને બદલાવા આવ્યો તો પેલો મૂકી ગયો ને બીજો લઈ ગયો, એવું થયું એટલે સો વાગ્યે આવ્યો તો.
મેં કીધા અત્યારે કડબડ કડબડ. હા, સો વાગ્યા હતા.
તો હાલો ડાયરો, હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ. દર્શન ટાટા બાય બાય કીધે.